ટીમરું હો, મીઠા છે ઘરના.
મીઠા છે ગળા, તું ખાસ? એટલે સુધી ગાડી ચડાવી ગયા તો હાવ થાકી ગયા. રહી ગયો કેલા અંદર? હા, આવતો રે. અને આગળના તમને દર્શન કરાવ. કેમ છો બધા? ઈશો મજામાં? તો મજામાં જ રહેવાનું. તો મારા નવા બ્લોકમાં આપ તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જો કે બપોર થઈ ગયા છે, બપોરના વાગ્યા છે દોઢ અને તડકો થોડોક મને છે લાગે છે એવું, તોય છતાં શિવરાત્રિ છે તો આપણે બધા શિવરાત્રિમાં મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે. તો અમે જઈ રહ્યા છીએ ટપકેશ્વર મહાદેવ. તો હાલો જઈએ આપણે બધાય ને મળીએ સીધા ટપકેશ્વર. અને બધાયને ભાઈ શિવરાત્રિના જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ હર. એટલે સુધી ગાડી ચડાવી ગયા તો હવે થાકી ગયા છે અને ગાડીને રાખી દીધી. આમ જોઈ શકો છો કેટલો લાંબો મોટો મોટો એમનો આખી આખો ડુંગરો છે, ડુંગરા ઉપર ગાડી ચડાવવાની. જો આ ઘણી આમ ઉતારવામાં તો ન વાંધો આવે પણ ચડાવવામાં બહુ કેવરાવે છે. આમ જોઈ શકો છો બધા. તો મિત્રો હવે નીચે હાવ ઉતરી ગયા છે ને પછી અમને એવું લાગ્યું કે ગાડી ઉતારી મેં આખો આ ઢોરો સબ જોઈ શકો છો કે છે. આ જો તો ખરા હાવ કેવડો મોટો હિલ છે. જો આની ગાડી બંધ પડી ગઈ છે. જોજેલા ધીમે ધીમે હળવે. અને મેં ગાડી જ્યાં રાખી દીધી છે, આપણે ઘડીક કોરો બોરો ખાઈ લઈએ. મેં કીધું તો અહીંયા પાછા ટીમરૂના ઝાડવા છે, એમાં ટીમરું પણ છે. જો આપણે બતાવું છું આગળ જોવો, જો આ છે ટીમરૂના ઝાડવા છે ને એમાં આ જો ટીમરું રહ્યા અહીંયા દેખાય, આ ટીમરું છે. તો એ આ મા દીકરો બેને એવું શું કે ખાવા જ ટીમરું, જો એ તોડે ને વીણે.
હા, આને કહેવાય ટીમરું.
હે ટીમરું કહેવાય. પાકી ગયેલું છે, બતાય તો. લાય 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 મને દેખાય. આપ જોઈ શકો છો બધા આ બધા ગાડીઓ જાય છે આવે છે જાય છે આવે છે. છૂટે છૂટ જવા દીધી છે. તો જે ક્યાંક પડે નહીં, મને તો એ થાય. મારી પાસે તો કુટી હતી એટલે આપણે તો સ્લીપ ખાઈ એટલે નિરાતે ચડાવી નિરાતે ઉતારી દીધી અને આગળ રાખી દીધી હતી, એટલે આપણે કંઈ બહુ ટેન્શન જેવું છે નહીં. ત્યાં જો આને આ જો લાવ્યા છે, જો આને ટીમરું કહેવાય, આ ટીમરું છે. જો મીઠા છે ગળા, તું ખાસ મીઠા લાગે એક નંબર.
ટીમરું હો, મીઠા છે ઘરના. ગળા
આને ટીમરું કહેવામાં આવે. જો આપ જોઈ શકો છો આ કાસા છે અને થોડા ઘણા પાકેલા છે ને, આને ટીમરું કહેવામાં આવે.
ઘરના હો ને
જો આ ટીમરું છે, ક્યારેક તમે જોયા હોય ન જોયા, આ જંગલમાં જોઈ વધારે પડતા, બહાર ક્યાંય તમને લગભગ ન જોવા મળે.
લઈ જજો.
તો મિત્રો આ છે અમારી ગાંડી ગીર. અમે આવી ગયા છે ટપકેશ્વર પહોંચી ગયા છે. હવે વધારે મારાથી ગાડી હવે આગળ શું છે હિલ, આ અહીંયા બધી રસ્તો એવો ખરાબ હોય કે નહીં જંગલનો, એટલા માટે મેં ગાડી અહીં મૂકી દીધી છે. અહીંથી અમે હાલીને જવાના છે. તો આપ જોઈ શકો છો આ અમારી ગાંડી ગીર છે.
અહીંયા આવીને મને દાદા સાંઈ બેઠા, મને એક જંગલની અંદર આ વસ્તુ બહુ સારી લાગી. જો પંખી માટે પીવા માટે પાણી રાખવાનું આપ જોઈ શકો છો. આની અંદર પંખીનું પાણી રહે છે રાખવાનું. આ ઝાડવું છે, જો ભગા થોડુંક પાણી નાખ દે આની અંદર. હા હા, અંબાઈ જઈને હુલાવાનું અંબાઈ નાખ દે અંદર આ પાણી થોડુંક. બસ નાખ, લાવે એને મારી પાસે. તાર મમ્મીને દે, તાર મમ્મી નાખ દે, લે એમાં નાખ દે પાણી. હવે આપણે અહીંથી જાજુ તો જવાનું છે નહીં, હવે નાખ દે બધું. મારા આટલું એક ઘૂંટડો રાખજે ખાલી, બસ. આપણે પૂગી ગયા છે ટપકેશ્વર મહાદેવ, આપ જોઈ શકો છો. તો આ છે ટપકેશ્વર મહાદેવની ગુફા. તો ચાલો જઈએ અને અંદર જઈએ, મહાદેવના દર્શન પણ કરીએ. ચાલો આપને દર્શન કરાવવું. જો અહીંયા આ લાઇટિંગનું પણ કામ કરી નાખ્યું છે, નકર પહેલાં ટોર્ચ લઈને આપણે દર્શન કરવા પડતા, એને બદલે હવે લાઇટિંગનું કામ કરી નાખ્યું છે, આપ જોઈ શકો છો. હવે આમાં આગળ દર્શન કરવામાં ટ્રાફિક બહુ ઝાઝી છે અને આપણે પણ દર્શન કરી લઈએ મહાદેવના. હવે આગળ આમાં ધીમે ધીમે હાલવું જોઈશે, કેમ કે આમાં બહુ ઊભું ઊભું નથી, બેઠે બેઠે હાલવું પડે. આપ જોઈ શકો છો બેઠે બેઠે હાલ્યા જઈએ છીએ અમને. આમાં આ રીતે હાલવું પડે. આગળનો નજારો પણ તમને બતાવી દઉં, આપ જોઈ શકો છો અંદર આ રીતનું છે, આપ જોઈ શકો છો. આ છે અમારું ગીરનું ટપકેશ્વર મહાદેવ મંદિરની ગુફા, આપ જોઈ શકો છો. લે ભાગા અંદર હાલો જાય, એમને હાલો જાય, હાલો જાય કે જવાનું જ છે આપણે. હાલે તું હાલી જા, પણ એમનું હાલો જાઉં છું, આપ જોઈ શકો છો. આ રીતે બહુ ઊંચું નથી જવાય એમ, નકર પછી ટકો તૂટી જાય એમ છે. ગરમી પણ આની અંદર બહુ થવા માંડી છે.
તો હજી મિત્રો અહીંયા અંદર આવ્યા છે તો અંદર પણ હજી એક મંદિર છે મહાદેવનું, તો એ પણ તમને દર્શન કરાવી દઉં. હાલો જાઓ, હાલ ભાગા અંદર હાલ. તો આ રીતની ગુફા છે અને અંદર આ મહાદેવનું મંદિર પણ છે. તો તમને જો અહીંયા આવવું હોય દર્શન કરવા માટે તો તમે પણ આવી શકો છો. તો તમારે ગીરગઢડાથી પાંચ કિલોમીટર થાય ફરેડા ગામ. ફરેડા ગામથી અંદર ટપકેશ્વર ગામ અંદર અંદર આવવામાં, જો કે જંગલની અંદર આવેલું છે એટલા માટે જંગલની વસોવચ આમ તો ગણી લ્યો. ત્યાંથી ફરેડાથી પણ આમ ગણો તો પાંચેક કિલોમીટર જેવું થાય છે. અને આ રીતનો નજારો છે, આપ જોઈ શકો છો. મને હા સડી ગયો છે આમાં હાલી હાલી. આગળ તમને દર્શન પણ હજી કરાવી દઉં, જોઈ શકો છો. આ મહાદેવ શિવલિંગનું
હર હર મહાદેવ મહાદેવ.
તો દર્શન પણ કરી લીધા છે, આપ જોઈ શકો છો મિત્રો. જય મહાદેવ. હર. હું આખો ગરમી ગરમી રકાબોળ થઈ ગયો છે. તો ચાલો આપણે બહાર નીકળીએ.
ગુલાબી લઈ લેવાનું છે.
અને આગળ એક હજી પણ મોટી ગુફા છે, ત્યાં પણ તમને હમણાં ગુફાના એ ગુફા પણ તમને બતાવું. તો ચાલો આગળ મળીએ, બહાર નીકળી જાઓ પેલા.
અહીંયા તો ભટકાઈ જાય.
બહુ ઉપર જો આમાં પાણી ટપકે છે, જો જો બધું. મને તો બહુ ગરમી થાય એટલે હાલો હવે નીકળીએ બહાર અને આગળના તમને દર્શન કરાવું બીજી ગુફાના પણ. ચાલો આપણે હવે નીકળીએ બહાર. તો ચલો
કમલે
ભાગા, તું તો મારા કરતા વધારે હાલે, રકાબોળ થઈ ગયો છે ભાવ. હાલો હાલો હાલો, હાલા આવો એમ નામ થોડો. આ તો જો દેવડી હાવ હાલે રે ગઈ. હા, અહીંયા કંઈક શાંતિ થઈ, લાઈટ અંજવાળા છે તો.
જો અહીંયા ભોળાનાથ મંદિર.
અહીંયા પણ ભોળાનાથ છે, જો
જ્યાં જોઈએ ત્યાં ભોળાનાથ.
ભોળાનાથ ભોળાનાથ, હર હર મહાદેવ હર. આ લેમ્પની સુવિધા પણ અંદર છે જો. અને અહીંયા દીવડા કરવામાં આવ્યા છે. તો અમે તો લાવ્યા નથી એટલે અમે કંઈ કર્યા નથી. તો મિત્રો આપ જોઈ શકો છો પૂરો ગરમી ગરમી થઈ ગયો છું ને હાવ થાકી ગયો છું,
પાણી પાણી થઈ ગયા,
પાણી પાણી થઈ ગયો છું. હવે બહાર જઈને પેલા પાણી પાણી પી લઈએ, પછી પાછા આગળની ગુફા પણ તમને હજી બતાવું.
ગરમી ગરમી થઈ ગયા.
ચાલો હવે નીકળીએ આપણે અહીંથી બહાર. હા, તો હવે બહાર નીકળી ગયા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને આ બેઠા છો અહીં બધા થાકી ગયા કે હાવ તમે? હે, થાકી ગયા કે હાવ? હાવ થાકી ગયા. તું ભગા, તું થાકી ગયો? તું કેટલી વાર અહીંયા આવ્યો છે?
કેટલી વાર કેટલી વાર
હે, કેટલી વાર આવ્યો તું? એલી તું કેટલી વાર આવી? હે,
હું ત્રણ ફેર રોજે આગળ ગુફા છે ત્યાં જવાનું છે.
ત્રણ ફેરું આવી. સારું સારું, હું તો અહીં કેટલી વાર આવી ગયેલું હાલતા ચાલતા. તો જેને ફરાર કરવો હોય એને શિવરાત્રિ રહ્યા હોય એના માટે ફરારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. અને આપ જોઈ શકો છો તે રહ્યું એ પાણીની ટાંકી છે, ત્યાંથી પાણી પણ અહીંયા જંગલની અંદર ઉપસ્થિત છે. તો આપણે એવી માન્યતા છે કે આ પાપ ધોવાની ગુફા છે, આમાંથી નીકળવાથી પાપ ધોવાય જાય. એક ભાઈ ગયા છે, આગળ નીકળે, જો જોઈ શકો છો. અહીંથી આ બાજુથી જવાનું અને અહીંથી નીકળવાનું.
તારે જવું છે તો તું જા હાલ,
હું જાઉં
તારાથી નહીં નીકળાય.
નહીં નીકળે
હા, આવતો રે ભગા આ બાજુ હાલ.
નીકળી જવાય.
ભૈયા કેમ થયો? કેમ જો રહી ગયો કેલા અંદર? હા, આવતો રે. હા હા, આવ્યો આવ્યો આવ્યો. હાલ ભૈયા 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 ભાઈ દર્શન કરતો હોય ને ભૈયા.
હે ભોળાનાથના પગે લાગી લે, બે હાથ જોડ.
હા બસ, આ બાપુની સમાધિ છે, અહીં જોઈ શકો છો આપ. જે પેલા હતા એ અત્યારે આ પેલા આ બાપુ હતા, અટાણે તો હવે જોઈ શકો છો આ ટપ સર્વ પૂજક ટપકેશ્વર મહાદેવ, વાયા ગીરગઢડા, તાલુકો ઉના. તો આ એડ્રેસ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે જઈએ છીએ આગળ. અને આ ટોપ પણ રાખેલા છે, જો અહીંયા રસોડું પણ કરવામાં આવેલું છે તમામ જે કંઈ સેવકો દ્વારા, અને જે કોઈ ભક્તો આવે તેને કંઈ જમાડવાનું પણ સુવિધા છે અને પાણીની પણ સુવિધા છે, આપ જોઈ શકો છો. અને ઠામ છે અને આ બાપુનું મડોલી છે. તો અહીંયા સંત બાપુજી પણ બિરાજમાન છે. આ લગભગ છે, આ છે છે બાપુ. અને આ ભાંગ પણ રાખવામાં આવી છે મિત્રો, આપ જોઈ શકો છો. ભાંગની સુવિધા પણ કરવામાં આવી છે, જોઈ શકો છો.
દારૂ છે હું ભર લેજે.
છોકરાને ન પીવાય, પ્રસાદી આવી ગઈ છે ભોળાનાથની, લઈ લીધી, થોડી થોડી જ લેવાની હોય. અને આ સંત શ્રી બાપુ છે, જોઈ શકો છો મિત્રો. આ બાપુનો આશ્રમ છે મઢુલી, એની અંદર રહે છે આ બાપુ. અને આપ જોઈ શકો છો અહીંનો નજારો. તો મિત્રો હાલો આપણે તો જઈ જઈએ છીએ મોટી ગુફા તરફ. આપ જોઈ શકો છો આ થાંભલા રાખેલા છે, આની ઉપરથી હાલીને જવાનું. આ રસ્તો શોર્ટકટ રસ્તો છે, મતલબમાં આમાં જોઈને હાલવાનું, મતલબમાં ટૂંકમાં આ રસ્તો. અને આ જો નોળિયું નોળિયું નોળિયું, એટલે એ ભેગું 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 ક્યાં જશ ક્યાં જશ? આપ જોઈ શકો છો, ઓહો જંગલમાં મળી ગયું છે નોળિયું, જરૂર એ ભાગી ગયું. તો હાલો આપણે હવે જઈએ છીએ ગુફા તરફ. આ રસ્તો સીધો જાય છે ગુફા તરફ, જોઈ શકો છો. અમે બધા હેલા જઈએ છીએ હવે. ભાગા, તું અહીંયા હોત આવી ગયો કે અહીંયા નથી આવ્યો ક્યારે?
હું આવી ગયો.
આવી ગયો. આમાં જોઈને હાલવું પડે પાછું, સમજો. જો આ મોટા મોટા પથ્થરના પાણી આવે, પણ એટલા ચોમાસાનું હોય, એટલા ન હોય, બધું સુકાઈ ગયું છે. આપ જોઈ શકો બધા હેલા આવે છે, એટલા માટે આ શોર્ટકટ નદીમાં જ થઈને સીધો રસ્તો જાય છે. મિત્રો આપણે ગુફા પાસે પહોંચી ગયા છીએ અને આપ જોઈ શકો છો અહીંનો નજારો બધો કેટલો મસ્ત લાગે છે. જોઈ શકો છો આપ નજારો એક નંબર લાગે છે. અહીંયા બધું લોકેશન એક નંબર. જો જંગલની અંદર વચ્ચો વચ્ચ જંગલમાં છીએ અમે, બધી તરફ ઝાડવા ઝાડવા લીલોતરી એક નંબર, કાંઈ ઘટે નહીં. જઈએ છીએ આપણે ગુફા તરફ. તો આ ગુફાનો રસ્તો અને આ રહી ગુફા.
એ જોગે પાયરો.
આમ છે.
આ ગુફા છે અને એવું કહેવા એવું માન્યતા છે કહેવાની આવે છે કે આ ગુફા જુનાગઢ તો નીકળી છે એવું કહેવાનું થાય છે. તો અટાણે તો આપણો વિચાર છે થોડેક સુધી જઈ આવીએ, પછી અડધેથી પાછા વહી આવીશું.
હાલો લાઈટ કરો પપ્પા. અંધારું.
તો ચાલ ભાગ, હાલ તું આવેશ ને?
હા
હાલ તો થઈ જા.
ધીમે ધીમે આવજો.
હા આવો.
પપ્પા લાઈટ કરો.
બત્તી નથી હો આપણી પાસે ટોસ, એટલે આપણે હા કર હાલ.
હું કરું? તમે પણ ધીમે આવતા તો
હવે અહીંથી ધીમો ચાલે, હવે અહીંથી વધારે નથી હલાય એમ. હવે અહીંથી બધી આ રીતે હાલું જવાનું છે. આમ જો કઈ આઘું એટલે કે થોડી ઘણી નથી હો,
કોને જાવું હો? હા લેવાય તો જાય છે.
થોડેક સુધી હું જઈ આવું, તું નન્યા રે, હું થોડેક સુધી જઈ આવું.
હું આવ્યો ધીરો.
તમ તાર તમે આવી રહ્યો, તારે આવવું છે?
મારે આવું. હા
હાલ તો ધીમે ધીમે હાલો આવવાનું અંધારામાં, સીધું ન હલાય એટલે બેઠા બેઠા હાલું જવાનું છે અમને. થોડેક સુધી આમ જોઈ શકો છો. આગળ હવે કોક લાગે છે, હવે લાઇટ થાય છે એટલે અંદર લગભગ છે બીજા પણ, કેમ કે અહીં તો ભક્તો આવતા જ હોય. આપ જોઈ શકો છો. પછી આગળ આગળ હાલું જવાનું છે. ભગા હાલ હાલો, તારે કેમ આવે?
મમ્મી હું આવું તો.
હે અંદર છે મહાદેવ. આવતો રે ભગા બાજુ.
પપ્પા સપલા કાઢવાના હોય.
હવે મને ખબર છે અહીં સપલા કાઢવા જોશે, કેમ કે અહીં મહાદેવનું મંદિર છે. તો હવે આપણે સપલા કાઢી નાખીએ. તારી પાસે લાઇટ છે ને મોબાઈલની? તો અહીં ચપ્પલ કાઢી નાખીએ આપણે અને અંદર જઈએ છીએ. હવે આપ જોઈ શકો છો આ આવી ગયું છે મહાદેવનું મંદિર. મારો વાહો સોલાઈ ગયો, વધારે ઊભું નહોતું થવાય એમ. હાફી રહું ભાગા હું હવે. તો આ મહાદેવ છે, આપ જોઈ શકો છો. તો મહાદેવના આપણે પગે લાગી લઈએ. હર હર મહાદેવ. ને તમે પણ પગે લાગી લ્યો. મહાદેવ હરપેલ તમને બધાને ખુશ રાખે. તો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળીએ બહાર, કેમ કે હવે પાછી મને થવા માંડી છે ગરમી. તો ચાલો હાલે ભગા, કઈ ગયો? ચપ્પલ પહેર લેજે,
સપલા બહાર છે.
બહાર છે. મહાદેવ મહાદેવ. હજી એથી પણ આગળ જવાય, પણ અમે ગયા નથી મિત્રો. તો હવે આપણે બહાર નીકળી જઈએ પાછા. આ બધી ટેકરી પથ્થરની કરેલી છે, શેના માટે કરેલી છે એ મને ખ્યાલ નથી, પણ આપણે એવું લાગે છે તો આપણે પણ એક કરી દઈએ.
આ આપણે કરી ટેકરી કમ્પ્લીટ. એમાં સોકડી મારી દેવામાં એટલે કોઈ અડે નહીં. તો મિત્રો હવે અમે નીકળી ગયા છે ગુફાની બહાર અને હાવ હાવ મને હાવ ચડવા માંડ્યો હાવ, કેમ કે હવે શું છે કે પેટ થોડુંક વધી ગયું એના હિસાબે વધારે હા ચડી જાય ને કાંક તો થોડા ઘણા આપણે સોપારીને માવાને એવું ખાતા હોય એના લીધે એવું થઈ જાય. તો અત્યારે આ ગુફામાંથી બહાર આવી ગયા છે, તો હવે અમે જઈ રહ્યા છીએ પાછા રિટર્ન ઘરે. તો આગલા વિડીયોમાં આપણે મળીએ. તો મારા વિડીયોને જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ હર.